ખેડૂત મિત્રો, આ ઓડિયો બરાબર ધ્યાનપૂર્વક સાંભળજો. હું આજથી શરૂ કરીને ત્રેવીસ ઓગસ્ટ સુધી ફેમિલી સાથે બહાર ફરવા જાઉં છું, એટલે કોઈ વ્યક્તિએ આ દરમિયાન મને પ્રશ્ન પૂછવાના નથી, કોઈને ફોનથી જવાબ આપવામાં આવશે નહીં. ટૂંકમાં કોઈએ મને ડિસ્ટર્બ કરવાનો થતો નથી. અત્યાર સુધી હું રોજના ચોવીસ કલાકમાંથી એમ સમજો કે સાત આઠ કલાક બાદ કરતાં ખેડૂતોને સતત જવાબ આપતો હોઉં છું. આમાંથી હવે ફ્રેશ થવા માટે એક અઠવાડિયું, એટલે આજથી શરૂ કરીને ત્રેવીસ તારીખ સુધી હું બહાર જાઉં છું. એ દરમિયાન કોઈ પણ વ્યક્તિ મને મેસેજ કરશે અથવા તો ફોન કરશે તો એને તો આપણે બ્લોક કરીએ છીએ, પણ મેસેજ કરીને પણ ડિસ્ટર્બ કરશે તો હું એમ સમજીશ કે એ યુટ્યુબ સાંભળતો નથી. આમે મારી યુટ્યુબ ચેનલ સાંભળવાનો સાંભળતા હોય એને જો જવાબ આપું છું, હું કહું છું જે યુટ્યુબ ચેનલ સાંભળતો નથી એને પ્રશ્નો તો હોવાના જ છે, કારણ કે અનેક એક વ્યક્તિને આપેલો જવાબ અનેક વ્યક્તિને કામમાં આવે એટલે આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ. હવે જેને યુટ્યુબ જોવું જ નથી, સાંભળવું નથી, એને આ ઓડિયો સાંભળ્યો નથી સાંભળ્યો નથી તો મારે એને જવાબ આપવાનો થતો નથી. આવું તો હું અનેક વખત કહું છું, ફરીને એકવાર રિપીટ કરું છું, હું એ જ વ્યક્તિને જવાબ આપું છું જે મારી યુટ્યુબ ચેનલ નિયમિત જોતો હોય, કારણ કે જોતો હશે તો એની પાસે કંઈક નોલેજ હશે અને એમાંથી એનો પ્રશ્ન કંઈક જુદો હશે તો મને પ્રશ્ન પૂછશે. બાકી એના પ્રશ્નના જવાબ અનેક વખત અપાઈ ચૂક્યા હોય એવી વ્યક્તિ મને પ્રશ્ન પૂછે તો એનો મતલબ કે યુટ્યુબ ચેનલ જોતો નથી અને આ વિડીયો નથી જોયો એમ મને કહે તો એને મારે જવાબ આપવાનો થતો નથી, કારણ કે હું એ જ વ્યક્તિને જવાબ આપું છું જે વ્યક્તિ યુટ્યુબ મારા નિયમિત જોવે છે અને એની પાસે કંઈક જ્ઞાન છે અને પછી કંઈ પ્રશ્નો છે અને મને વોટ્સએપના માધ્યમ દ્વારા પૂછે તો વ્યાજબી છે. જો કોઈ વ્યક્તિ આ દરમિયાન વોટ્સએપના માધ્યમ દ્વારા પણ પ્રશ્ન પૂછશે તો દેખીતી છે કે એને આ ચેનલ જોઈ નથી, એટલે કે આ વિડીયો જોયો નથી. તો જે યુટ્યુબ ચેનલ જોતો નથી એને મારે જવાબ પણ આપવાનો થતો નથી. આ બીજી વાર રિપીટ કરું છું. તો આવી વ્યક્તિને ક્યારેય પણ હું હંમેશા બ્લેક લિસ્ટમાં મૂકીશ, બ્લોક નંબર બ્લોક નહીં કરું, પણ એને ક્યારેય જવાબ મળશે નહીં. એને જરૂર હશે તો રૂબરૂ મળવું પડશે, કારણ કે જે વ્યક્તિ યુટ્યુબ જોતો નથી એને પ્રશ્નો તો હોવાના જ છે ભાઈ. તો મારી સેવાનો લાભ એ જ વ્યક્તિને મળવા પાત્ર છે જે યુટ્યુબ ચેનલ જોતો હોય. યુટ્યુબ ચેનલ જોતો હશે તો આ વિડીયો એને જોયો હશે તો ઓટોમેટિક સમજી જશે કે ત્રેવીસ ઓગસ્ટ સુધી મારે કંઈ પ્રશ્ન પૂછવાનો થતો નથી. ફરીને આ જ વસ્તુ રિપીટ કરું છું, નહીંતર પછી કાયમી ધોરણે હું એને જવાબ આપીશ નહીં. આ વસ્તુ બરાબર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે યુટ્યુબ ચેનલ જોતા હોય એને જ હું જવાબ આપું છું. જે આ વિડીયો જોતો નથી, મતલબ એ યુટ્યુબ ચેનલ જોતો નથી, તો એને જવાબ આપવાનો થતો નથી.